તે બદલ સૌ ભક્તોના હૃદયમાં બિરાજેલા પરમાત્માને વંદન કરી, વિશેષમાં આપણે ત્યાં આવતીકાલથી અહીં સાઈધામ પંચલાઈ ખાતે પરમ પૂજ્ય અજય બાપુના સાનિધ્યમાં મહાપાવની જ્ઞાન ગંગા શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞનું અહીં સત્સંગ કથા થવાની છે. ત્યારે આવતીકાલથી સૌ ભાવિક ભક્તોને સાઈધામ પંચલાઈ તરફથી હાર્દિક આમંત્રણ છે. બધા જ ભાવિક ભક્તોને, આપ અહીં પધારેલા છો એ તો અવશ્ય પધારશો, અને આજુબાજુ આમ તો આમંત્રણ બધે જ પહોંચાડી દીધા છે, છતાં આજુબાજુ તમારા ભાઈ બંધુઓ, મિત્રો બધાને જ આ પાવન જ્ઞાન ગંગાનો લાભ લેવા, અમૃત રસનો લાભ લેવા આ પંચલાઈ સાઈધામ વતી સૌને આમંત્રણ છે. વિશેષમાં અત્યારે પિતૃપક્ષ ચાલી રહેલો છે. આ કથાનો મહિમા ખાસ કરીને પરમ પૂજ્ય અજય બાપુના મનની અંદર સ્ફુરિત થયો કે આપણા જે અમદાવાદ વિમાન દુર્ઘટનાની અંદર જે લોકોને અકાળ મૃત્યુ થયું, એ મૃત્યુના જેના મૃત્યુ થયા એ મૃત્યુના આત્માઓને સદગતિ મળે. ત્યાર પછી આપણે જોઈએ તો ઉત્તરાખંડની અંદર ધરાલી, ત્યાં આભ ફાટવાથી પૂર આવ્યું અને એમાં પણ ઘણા લોકો મૃત્યુ પામ્યા, તો એ લોકોના આત્માને પણ સદગતિ મળે અને વિશેષ કરીને એ લોકોના આત્માને તો શાંતિ મળે, સદગતિ મળે, એનું મહત્વ તો છે જ, પણ સાથે સાથે આપણે પણ આ કથા સાંભળી આપણા જીવનમાં ઉતારીએ અને આપણા જે પૂર્વજો આપણા જે પૂર્વજો કંઈ પણ હાનિ થયેલી હોય એ છે, એને પણ આ કથા સાંભળવા માત્રથી સદગતિ મળે એ હેતુથી આપણે બધા કથાનો લાભ અવશ્ય લઈએ. બધા જ ભાવિક ભક્તોને આ કથામાં ભાવભીનું આમંત્રણ છે. સાથે આપણે પણ આ કથા સાંભળી આપણા જીવનમાં ઉતારી આપણા જીવનને સાચા ગુણો કેળવી અને સન્માર્ગે લઈ જઈએ, એ જ બાબાના ચરણોમાં પ્રાર્થના સાથે વિરમું છું. ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ. હવે પછી બધા જ ભક્તોને વિનંતી કે તેઓ અહીં દર્શન કરી અને શાંતિથી મહાપ્રસાદમાં જાય એવી વિનંતી.